જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને સ્વાગત કરું છું આપનું આપણે gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ અને મારા વડીલોને એક જ વાત કહેવા માગું છું કે મારાથી જો કાંઈ ભૂલચૂક થઈ જતી હોય વિડીયોમાં બોલવા ચાલવામાં, તો મારા સમાજના ભાઈઓથી માફી માગું છું, વડીલોથી પણ માફી માગું છું અને મારા મિત્રોથી પણ માફી માગું છું કે મને માફ કરી દેજો. તો મિત્રો, આજનો જે વિડીયો છે તે હાર્દિક પટેલ વિશે અલ્પેશ ઠાકોરે કહ્યું હતું, ચૂંટણીની વાત કરી હતી અને ચૂંટણીમાં શું અલ્પેશ ઠાકોર હાર્દિક પટેલનો સાથ આપી શકે છે કે આપશે કે નહીં આપે તે વાત વિશે ઇન્ટરવ્યુમાં આજે અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું, તે આ વિડીયોમાં જણાવવાનો છું. તો બન્યા રહો મિત્રો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો. અને હા, હજી સુધી અમારી ચેનલ પર તમે આ પહેલી વાર આવ્યો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે સમાજની ચેનલ છે, તમારા સપોર્ટની જરૂર છે. ઘણા બધા લોકો સાથ આપી પણ રહ્યા છે, તમે પણ અમારો સાથ આપો. ધન્યવાદ તમારો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અલ્પેશ ઠાકોરનો આજે ઇન્ટરવ્યુ હતો, તેમાં ઇન્ટરવ્યુમાં અલ્પેશ ઠાકોરને ઘણા બધા સવાલો પૂછવામાં આવ્યા. ઘણા બધા મતલબ ઇન્ટરવ્યુમાં તમે બધા જાણતા જ હશો કે સવાલો જ પૂછવામાં આવી ગયા. તો ઇન્ટરવ્યુમાં અલ્પેશ ઠાકોરની સાથે સાથે સવાલો પૂછતા પૂછતા એ પણ પૂછવામાં આવ્યો કે તમે જે હાર્દિક પટેલ છે તે હમણાં કોંગ્રેસ પાર્ટીમાં જોઈન કરી અને જામનગર પરથી લડવા માગે છે, તો તમે શું કરશો, તેનો તમારો શું જવાબ છે, શું તમે સાથ આપશો, શું તમારે જે હાર્દિક પટેલ વિશે શું કહેવા માંગો છો? અલ્પેશ ઠાકોરને એમ કહ્યું. તો હાર્દિક પટેલ વિશે અલ્પેશ ઠાકોરે કહ્યું કે હાર્દિક પટેલ એક મારો ભાઈ, ના મતલબ નાનો ભાઈ છે અને હાર્દિક પટેલને હું નાનો ભાઈ તરીકે સમજુ છું. તે હું કોઈ જાતપાત નથી સમજતો, કારણ કે આપણે એક ગુજરાતી છીએ. ગુજરાતી આપણે ગુજરાતી એટલે કે તમામ સમાજો અલ્પેશ ઠાકોરે ગણાવી, રબારી સમાજ, આહિર સમાજ, તમામ સમાજ ઠાકોર સમાજ સાથે જ છે. અને ઠાકોર સમાજની સાથે સાથે આપણે એક એ પણ નથી ભૂલવાનું કે આપણે અલ્પેશ ઠાકોર કે ગુજરાતી છીએ. અને હા, હું હાર્દિક પટેલનો જરૂર સાથ આપીશ, કારણ કે નાનો મારો ભાઈ છે અને હું તેમને નાનો ભાઈ સમજુ છું. અલ્પેશ ઠાકોરે કે તેમ કહ્યું હતું. સાથે સાથે અલ્પેશ ઠાકોરે બીજા પણ ઇન્ટરવ્યુમાં સવાલો અલ્પેશ ઠાકોરને પૂછવામાં આવ્યા, તો અલ્પેશ ઠાકોરે સ્પષ્ટ કર્યું કે પહેલાં તો મેં ઘણા બધા વિચારો કર્યા. કાલે આખો જે અલ્પેશ ઠાકોરે નિર્ણય કર્યો હતો કે ચૂંટણી નથી લડવાનો, તે વાત વિશે અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે મેં ઘણા બધા વિચારો કર્યા, મેં કેટલાય પ્રયત્નો કર્યા, કેટલાક સમય બાદ તો હું એક જ જગ્યા પર બેઠો રહ્યો, હાલ્યો પણ નતો. અને ઘણો સમય બાદ મારા મા બાપ અને મારા ભાઈ સાથે સમય વિતાવી અને તેમણે કહ્યું કે તું આપણા ગુજરાતમાં જ બરોબર છો. તો પછી મેં વિચાર્યું કે આ આ વાત સાચી છે અને હું અલ્પેશ ઠાકોર કે એમ જ કહું છું કે મારે વર્લ્ડમાં જવાની જરૂર નથી, મારે પૂરા ઇન્ડિયામાં જવાની જરૂર નથી, મારે ફક્ત મારા ગુજરાતના લોકો માટે જ લડવું છે. એટલે મેં ફેસલો કર્યો છે કે હું ગુજરાતમાં જ લડીશ અને ગુજરાતના લોકો માટે જ લડીશ. મારા પરિવારે પણ એમ જ કીધું હતું અલ્પેશ ઠાકોર કે કે મારો પરિવાર એમ કહેતો હતો કે અલ્પેશ ફક્ત તું ગુજરાતનું સંભાળ, ગુજરાત માટે લડ, અને મને પણ એ જ યોગ્ય લાગે છે. હું ગુજરાતના તમામ ગરીબ ગરીબો માટે લડવા માગું છું. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું ઇન્ટરવ્યુમાં, હું ફક્ત ગુજરાતને જ સંભાળવા માગું છું. તો મિત્રો, આવા તો અનેકો સવાલો અલ્પેશ ઠાકોરે કહ્યા હતા ઇન્ટરવ્યુમાં. તો તમે ઇન્ટરવ્યુ નહીં જોયું હોય તો મિત્રો યુટ્યુબ પર સર્ચ કરી શકો છો ઇન્ટરવ્યૂ માટે અલ્પેશ ઠાકોરનું આજનું ઇન્ટરવ્યૂ. અને હા, મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય આ વિડીયોમાં તો મને માફ કરજો. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી ને બોલો જય સદારામ બાપાની.